શું કામ વીડિયો નહોતા આવતા? શું 90 દિવસમાં મારી ચેનલ ડિલીટ થઈ જશે? શું મારો ફોન તૂટી ગયો હતો? શું થયું હતું મને? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. શું કામ બ્રેક લીધો હતો એ પણ હું તમને બધાને જણાવીશ. શું મારી ચેનલમાં હું વીડિયો ન નાખત તો શું 90 દિવસમાં ચેનલ ડિલીટ થઈ જાત, કે પછી શું કામ મેં વિડીયા બંધ કર્યા અને શા માટે મેં વીડિયો કેમ નહોતા નાખ્યા, તો બધું જ હું તમને કહીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો પહેલાં તો હું તમને એ બતાવું કે 1 મહિનાનો આ બ્રેક લીધો એમાં મેં શું શું સ્કેચ બનાવ્યા એ, અને બાકીનું તો ઘણું નવરા બેઠો જ રહેતો, પણ કોને ખબર કાંઈક વિડીયા બનાવવાનું કાંઈ મજા ન આવતી ને ફોન પણ ખરાબ થઈ ગયો હતો. અને શું મને થયું તે પણ હું તમને કહીશ. અને ચાલો હું તમને પહેલાં બતાવું સ્કેચ કે આપણે 1 મહિનાની અંદર કેવા કેવા સ્કેચ બનાવ્યા. તો આ જો આ છે ટિકટોક. તો વચમાં પહેલાં હું તે આવ્યું હતું કે ટિકટોક પાછું ઇન્ડિયામાં આવવાનું છે, પાછું આવવાનું છે, પણ એવું બધું ખોટું છે, કાંઈ ટિકટોક આવવાનું છે નહીં. મેં સ્કેચ બનાવ્યું પણ આની કાંઈ વીડિયો કે રીલ કે એવું કાંઈ શૂટ કર્યું નથી, એમને મેકી દીધું છે. તો આ ટિકટોક અસલ ઓલું લાગે ને, આપણે પ્રિન્ટ કાઢી હોય એમ જ લાગે, પણ નહીં, આ સ્કેચ બનાવેલા તો કલરના ડાઘા પણ પાછળ પડેલા છે. જો આવું કંઈક છે સ્કેચ આ. અને એક સ્કેચ મેં બનાવ્યું ને એમાં મારે કેટલા દિવસ થયા, લગભગ કેટલા 3-4 દિવસ થઈ ગયા મારે એકને એક સ્કેચ બનાવો. અને એની રીલ મેં એડિટ કરીને અપલોડ પણ કરી દીધી અને એમાં ઘણા ખરા 10K ઉપર વ્યૂ પણ આવી ગયા છે. તો એ હું તમને બતાવું છું. તો દેખાય તમને? નહીં દેખાતું આ શીટ છે. જો ઘંટાણા. તો આવી કંઈક સ્કેચ બનાવ્યો આ કૃષ્ણ ભગવાનનો છે, નાના કૃષ્ણ ભગવાન. તો આ ચિત્રમાં છે ને કૃષ્ણ ભગવાન ગુસ્સામાં હતા, પણ મારાથી એનો હોઠ ને આમ કંઈ હરખું સ્ટેપ કરાયું નહીં. તમને તોય સાઈડમાં એનો ઓરિજિનલ ફોટો બતાવતો હશે અને આનો પણ એમ ફોટો બતાવતો હશે. તો આવો કંઈક સ્કેચ બન્યો છે. તો આમાં મારે કેટલા કુલ 2-3 દિવસ થયા છે, 2-3 દિવસ બનાવતા, કેમ કે કલરિંગ બધા બનાવતા શીખતો ને એવું બધું, કે 2-3 દિવસ થઈ ગયા. અને બાકીના તો હું એક ભાઈનો ઓર્ડર આવેલો હતો એ, અને બાકીનો એક કમ્પ્લીટ કરું છું સ્કેચ. એક આ જો આ જે બનાવું છું તો આમાં જે અડધો બાકી છે અને આ કમ્પ્લીટ કરી નાખેલો છે આપણે. તો આ એટલા કંઈક 3-4 સ્કેચ બનાવ્યા હા મેં 1 મહિનાની અંદર. અને બાકી તો ઘણું ખરું છે એ હું તમને બતાવું હમણાં કહું એકથી.
તો આપણે ભાવનગર ગયા હતા, એ ભાવનગરનો વીડિયો તો ઘણો ટાઈમ થઈ ગયો છે. તો ભાવનગર હોસ્પિટલે ગયા હતા આપણે, ભીમ્સ હોસ્પિટલે. તો તેમાં છે ને મને ડૉક્ટરે કીધું હતું કે તારે અમદાવાદ કેલ્શિયમના રિપોર્ટ કરાવવા આવવાનું છે. તો અમદાવાદ આપણે જવાનું છે શુક્રવારે અને 3 તારીખે. તો આ વીડિયો પણ તે દી આવશે, 3 તારીખે જ. તો ડૉક્ટરે કીધું તો એની પણ તૈયારી કરતો હો. 1 મહિનાની અંદર અમદાવાદ જવાની તૈયારી ને એવું બધું ઈચ્છું હું, એટલે અમદાવાદ જવાનું છે. પછી મારે ફોન પણ ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય વારા વખતે, એટલે એ પણ પ્રોબ્લેમ હતો. અને ઘણા ખરા એવા પ્રોબ્લેમ છે કે મહિનામાં હું વીડિયો શૂટ ના કરી શક્યો, એટલા બદલ સોરી તમને બધાને. વીડિયો 1 મહિના સુધી વીડિયો ના આવ્યા એટલે માફ કરી દેજો. પણ હવે કન્ટિન્યુ બ્લોગ આવશે. આમ ડેલી તો બ્લોગ હું નહીં નાખી શકું, પણ આપણે વીડિયો દર રવિવારે કે અઠવાડિયે એક તો વીડિયો નાખી જ દઈશું. તો અમદાવાદ જઈ પણ હું તમને વીડિયો બતાવીશ. અને ડૉક્ટરે એમ કીધું કે કેલ્શિયમના અર્શન દે, તો જેથી મારા હાડકાં મજબૂત થાય, જેથી હું આ હાલું, એટલે કે ઊભો ઊભો તો નથી ચાલી શકતો, હું બેઠો બેઠો ચાલું છું. એ પણ મેં તમને જે બતાવ્યું નથી, પણ ક્યારેક આપણે બ્લોગ બનાવશું એમાં હું તમને બતાવીશ, તો એ તમે બધા જોજો. તો આપણે અમદાવાદ જઈશું ને તે વીડિયો પણ બનાવશું. અને બાકી તમને અહીંયા સાઈડમાં રિપોર્ટ બતાતા હશે, જે મને ડૉક્ટરે લખી દીધું છે, તેમાં અર્શન પણ લખી દીધું છે, જે અહીંયા તમને બતાતું છે. કંઈક મને નામ અત્યારે તો નહીં આવડતું, પણ તમે વાંચી લેજો, આમાં છે લખેલું. બાકી તો હવે અમદાવાદ જઈશું પછી કંઈક ખબર પડશે. તો અમદાવાદ જઈ પછી રિપોર્ટને એવું કંઈક કરે પછી ખબર પડશે. તો અમદાવાદની તૈયારીમાં જ તે ઘણા દિવસો આમ તો વયા ગયા છે. અને બાકી તો બસ હવે વીડિયો આવતા રહેશે. તો એટલા 1 મહિના સુધીનો બ્રેક લીધો અને 1 મહિનો સુધી વીડિયો ના આવ્યા એટલા બદલ સોરી, ફરીથી કહું છું સોરી. તો હવે આવતા રહેશે વીડિયો. તો બસ આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો મળીએ અમદાવાદના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. મારા કેમેરામેન જો ધરા ખાંભે.